રાજમાં જય મહાકાળી.
લોન વાળો આવશે ને એટલે ફોન કરું.
એ મોમા, એ મોમા, ત્યાં મોમા તો ચેવો હું જે હાલ તો કીધું ફોન કરી. એ મોમા,
હા, તારો થાય હા.
અલે મોમા હું શું યાર, હોવા
અરે આ બોલો, અમે યાર હું ભડકાવો તાન. આવો સાચી ગયા તે.
તમે તાણ આખા દાડાના હોઈ જતા શું કરું? શું કર્યું? પેલું પ્લાનિંગ કર્યું હોય ને, પેલું પ્લાનિંગ કર્યું ને જવાનું, બધું કમ્પ્લીટ કરીને આવ્યો હો.
ઓવે, મુકો કૂતરું હતું યાર. ઓવે ઓવે, હા હા હા, ચેક બેક ભરીને આવ્યો?
અલ્યા નહીં શેક બેક ભરવાનું, મારા મોમા તને મોમો થઈને મારે મારવો પડશે ચેક ને.
ચેક કીધું યાર. ઓવે,
હા એ તો બધું કમ્પ્લીટ કરીને આવ્યો હું, બધું કમ્પ્લીટ કરીને આવ્યો હું.
હા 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 હા, સમાધાન.
ના ના હું કહું, જો આ એક્ટિંગ કરવામાં પાછા ના પડતા પણ આ જો બધું કમ્પ્લીટ કરીને આવ્યો, ઈવન ઉલ્લુ જ બનાવવાના છે જ.
હા હા હા, બરાબર, બનાવવાના જ છે.
અને તમારે એક કામ કરવું પડશે પણ, લુગડો આ આ બદલી દેવું પડશે.
ઓ હા,
હવે આ શર્ટ કાઢીને આ બદલવું પડશે. હાલ નહીં હોય, હોય ના હોય તો મંડે હો અંદર, આમાં ઘરમાં જઈને પણ બદલજો.
તાન. ઓવે, હા
એટલે શું કરવાનું ખબર? જો લાગવું ના જોવો તમે ગયડા હો, આમ કેવું લાગવું જોવો કે જવાનું હોય એવું લાગવું જોવો. એટલે આ ઘડિયાળ લાવે નવી, મારા માટે મને પહેરાવજો.
હા, મારે નહીં પહેરવાની યાર.
મને પહેરાવો કે તમારે ના પહેરાય, તમારે તમારે પહેરો કેવું લાગે કે આ ડોહાએ ઘડિયાળ પહેરી છે, આ તો કઈ કંપનીવાળા નહીં હોય એવું લાગે.
સારું તાન, હું યાર
અને હું પહેરી હોય ને તો કેવું લાગે કંપનીવાળા છે.
તોય કંપની વાળા નહીં લાગતા અમે. તાબા મેલો
ચાવા નહીં પીવો મારે કોઈ લૂંટવાના હવે નહીં.
ઓહો, પાછો આ તો ભેજ દોવા નહીં દેતી એટલે લૂંટવાના હે.
પેલા લૂંટવાના કે નહીં લૂંટવાના મને એમ કહેજો. લૂંટવાના હે ને બસ તાણ આપણે હાલ હોય પેલું નહીં કરવાનું.
હા હમ હા
એક કામ કરો, અમારે પાકીટ ને બધું આમ નામ છે, પણ તમારે આવું ડોહા જેવું નહીં રહેવાનું, આમ જવાન થઈ જવાનું હોય, નવા જવાન હોય ને એવું લાગવું જોઈએ.
હા, છોડી ગયો રહું તે તમે.
હોવે શું કરે મમ્મીને ચમ ઘરમાં બોલ બોલ કરે? આ ના પાડો બખાડો ચમ કરે ઘરમાં?
મમ્મી જાવે કે મમ્મી નહીં હારો તારો.
ના ના મમ્મી ચા પાણી નહીં પીવું હાલ. ના અમારે જવું હોય કોમ જવું હોય.
અલ્યા આ તડકાના ચા પીજો.
ના ના અલે મોમા ચાલશે, રવા દો કે ચાલશે.
અલી મેલકી રવા દે તું વળી ચા મેલ્યા આગળ.
મમ્મી ના પાડો, નહીં ચાવા પીવું મારે કશું.
મેલકલી
લે ભોણાભાઈ કોક દાડો આયો ચા પીજો કે.
પણ મમ્મી મારે નહીં પીવો ચા, ચાલશે. અલે મોમા ના પાડો કે એક તો, અલે ના પાડવાનું કહું.
મેલકલી તું એ આઈને બે જાય મેલ છે જ નહીં, મને ખબર હે.
તારી ઠાઠરી બાજુ મેલેડો આ ચા.
જોવા, અરે એકદમ તો મને તવી લઈને આવ પડી હતી, તમે જોવો
જોજો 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 આ મમ્મી કેવું બોલે હા.
ભોણાભાઈ તમે કોક દાડો આયો ચા પીજો.
ના ના મમ્મી હાલ નહીં પીવો, મારે ચા નહીં પીવો.
નહીં પાવો કોઈ પોણા તા.
મોમા આ મોમા આ જો આ નાઇટી લાવ્યો અને આરી બુશર્ટ બે તમારે પહેરી દેવાનું બરાબર.
હા હા હા,
હાલ ઘરમાં જઈને પહેરતા અને મારા કે મમ્મી મારે મમ્મી
ચા લઈ જા.
ચાલે જાય મને યાર, જેમ તેમ બોલે ના ચાલે યાર. હું જાઉં ઘર છોડી હોયથી યાર.
ઘર છોડીને નહીં જવું આપણે. ફોન કરો કરો કે મારો મોમો થાય ને તું યાર મારે મારવો પડશે હમણાં.
આ ચા લઈ જા.
મારે યાર ઘરમાં ગયો તો પાછી ઓહ પડશે.
ચો પેલો ચા લઈ આવજો
ઘરમાં યાર જો બદલવા તો ઓહ પડશે રાજો.
બદલવા. હાલ એક કામ કરો, પેલા ચા લઈ આવો મારો જજો. ચા મેલ્યો મમ્મી આવે છે દાડે હું આવ્યો
પણ ચા અમે રાજો તમે દૂધ નહીં, મારે એટલું કોમ આ કોક આવે યાર.
પણ મેલ્યો પેલો મમ્મી બોલાવું છો.
હા
આ મમ્મી કહેજો વાન.
લે ચા લઈ જા ડોહલા.
જુઓ ઉર ધૂળ બોલે.
અરે બોલાવું છો.
હા તો ઓછી નહીં યાર.
હા જો પેલા જતા
શું કેવું?
આ તારી ઠાઠી બધું આઈ કે ચા લેવા.
જહા જો જતા આવજો.
હાલ હું આવું ચાલે.
હા જલ્દી લાવો. હા મારે મોમા એક તો સારું કરજો. મોમાને ઘેર આવો ને એટલે ચા પાણી તો બધું હોય જ કમ્પ્લીટ. મારી મમ્મી હારી મળી
બે બે તો ફોન રાખ્યો હોય, મને લઈ આવતા નહીં વળી.
તે પણ મોમા આરે તમારો ઓલે જ લાવ્યો હોય. આટલા બેહો બેહો હોય મને એ રીતના ચા નહીં થતો.
આ ખોડ ઓશીએ પાછી હો.
હા ખા કે હું મોયતા બોલ બોલ કરે યાર.
થોડો ચાલજો, મારે વધારે નહીં લેવો.
તું એ જાણારું તારું બેઠ જાય ડોહલા.
ગાળેલો હોય એમ તો પાછો
એટલે આટલો બધો બળાય એક તો છો
ટાઢો હને કોઈ
કાઢો ને ઊનો લાય હ.
એ બોડિયા પર ઢોળું ના પાછું.
નહીં ડોળા ના વાંધો નહીં મમ્મી નહીં ડોળા.
ખા કે તારો ભામ હોય હોયથી સારું હને નહીં આવે તું યાર. એને ચામેલ તો બરાબર.
એ નહીં ખોટ મફત આવે કુ તમારે?
હા ઓવે ફ્રીમાં આવે.
તમારે તો નગરી ખોટ ઠોચી એમાં.
એ ભોળાભાઈ તમને પાય એટલે ચાળા કરશો ને પી લ્યો.
એમ બાપુ લઈ આવે ખોડ.
પણ ના ના મમ્મી ઘરે વધારે એટલે ખાલી
તો ખોળ વધારે પડી જઈએ.
હું લેજો લેવા મિલતા હો.
લે લે તો યાર.
પણ એમ નહીં
એ મેલી ખાવ તારે ડોહલા.
હા
આટલું બધું બોલો તમે એમ કે હું મોમો આમ બધું કરી નાખું.
હા હું યાર હમણાં મોય તો ધોકો વાહ પડે યાર.
નાખજો જ રકે સુટ્ટી નાખજો નાખજો પેલી પેલી વાતચી સુટ્ટી નાખજો, ખબર પડે છે એવા ડોન હો.
તમે વાંચી લ્યો નાખું એમ તો હું લ્યો પાછી તો આવી રહી હમણાં હાલ ના આવે.
હમણાં આવશે પાછી આવશે હમણાં વાતચી.
તમે યાર
તારી ઠાઠરી બધું.
હવે આવી જો આવી જો જો આવો ને આવો મોમા તારા શું કરવાનું ઘેર ચાલતું નહીં. એક કામ કરો હેજો તૈયારી કરજો હેજો લે અંદર પહેરતા હો આપણે મોડું થાય.
તમે યાર એમ કઈ વાંચી દેવરાઈ મને સાચું બોલો.
હા હા જલ્દી પહેરતા જો ને મારું મોડું થાય. આપણે એ વાત કહું જો હોપડા પેલા બોલી કરું તો મને ઈકણ જઈએ ને એટલે તમારે એવું જ લાગવું જોવે કે તમે કંપનીના સાહેબ હો બરાબર.
હા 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 હા
કોઈ એવું ના કહેવું જોવે કે અરે ડોહો ગયડો ચોકથી બીમને લૂંટવા આવ્યા બરાબર. આમ જો અમુ ચેવો લાગુ
ઓવે આ તાર મમ્મી યાર ગાળો દે મને યાર.
એટલે મોમીન મેલો કે હતા આ કરો જે કરવાનું હોય અને જલ્દી આવજે ડોહા તું એ.
ઓહો પાછું હા એ ભેગો એના જેવો જ છે મમ્મી જેવો.
હાર મોમા જલ્દી આવે. હા મારો મોમો એક તો.